વલસાડ રૂરલ પોલીસની ટીમે ચીખલા ફાટક એક ચાલીમાં ગંજી પાના વડે જુગાર રમતા 9 ઈસમોને 62,980 રૂપિયાના મુદ્દામાલ સાથે પોલીસે ઝડપી પાડ્યા. 13 માર્ચ ગુરુવારના 2 કલાકે રૂરલ પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, રૂરલ પોલીસની ટીમ પ્રોહિબિશન તેમજ જુગારના કેસો શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં ફરી રહી હતી, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે ચીખલા ફાટક પાસે ભરતભાઈ ભરવાડની ચાલમાં લોબીમાં ખુલ્લી જગ્યામાં ગંજી પત્તાનો હાર જીતનો જુગાર 9 જેટલા ઈસમો રમી રહ્યા છે. જે બાતમીના આધારે રૂરલ પોલીસની ટીમે દરોડો પાડી કોર્ડન કરી હાર જીતનો જુગાર રમતા 9 ઈસમોને ઝડપી પાડ્યા હતા, જેમાં સુરેશ જવાહર નિષાદ, સત્યનારાયણ સાહની, સંજય રામાનંદ નિષાદ, અભિમન્યુ નિષાદ, નરસિંહ નિષાદ, શંકર દયાલ નિષાદ, ધીરેન્દ્રકુમાર ચૌધરી, નેમકુમાર નિષાદ તેમજ જ્ઞાનચંદ નિષાદ મળી રોકડા 60,380, દાવ પરના 2,600 મળી કુલ 62,980 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ જુગારધારા કલમ હેઠળ રૂરલ પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી છે.